તમે બદનામ બહુ કર્યા રે, અમે તો ફેમસ થયા રે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો અત્યારે મારા ભાઈઓ, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કચ્છમાંથી એક નવી કોયલ છે એ ભાઈ વાયરલ થઈ છે અને તમે જોઈ શકો છો કે આ બેન છે એ ખરેખર એક સરસ મજાનું ગીત ગાવ્યું છે ને જે લોકોના મગજમાં ઘૂસી ગયું છે આ ગીત કે તમે બદનામ બહુ કર્યા છતાંય અમે ફેમસ બહુ થયા. કેમ કે તમને મારા ભાઈઓ ખબર હશે કે જ્યારે આપણે જીવનમાં આગળ વધતા હોઈએ છીએ ત્યારે સ્વાભાવિક રીતે લોકો પાડવા માટે આપણને ઘણી બધી કોશિશો કરતા હોય છે. પછી ભલે ડિસલાઇક કરે કે ખોટી કોમેન્ટો કરે કે ભલે ગમે એ રીતે બદનામ કરે, પણ લોકો બદનામ કરવા માટે ઘણી બધી કોશિશ કરતા હોય છે. પણ એમને કોણ સમજાવે મારા ભાઈ કે તમે જેને બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છો, એટલે મારા ભાઈ એના હાથે આખા ભગવાન છે. એટલે તમે જેટલું એને પાડવાની કોશિશ કરશો ને ભાઈ, એનાથી બે ગણી સ્પીડે ભાઈ જે આગળ વધશે ભાઈ એમની જિંદગીમાં. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, જે કોઈ પણ આગળ વધે છે એને હાથ જોડીને આગળ વધવા દો ભાઈ, કોઈના પગ ન ખેંચો. આ બેનનો કહેવાનો મતલબ એટલો જ છે. અને તમને સાહેબ આગળ ગીત આખું સંભળાવું ને એટલે તમને ખબર પડી જશે. કેમ કે સાહેબ આ હકીકત છે, આ દુનિયાનો નિયમ છે કે જે આગળ જાય છે લોકોને દેખાતું નથી, એ પ્રગતિ કરી રહ્યા છે દેખાતું નથી, એ ભાઈની મહેનત નથી દેખાતી કે કેટલી મહેનત કરી અને એ સ્ટેજ ઉપર પહોંચ્યો છે એ નથી દેખાતું. બસ એને ગમે એમ કરીને નીચો પછાડવાની કોશિશ કરતા હોય છે. તો ખરેખર આવું ન કરવું જોઈએ ને જો આવું કરશો તો ઉપર ભગવાન બધું જોવે છે ભાઈ, કોઈ શંકા છે જ નહીં. તો હાલો મારા ભાઈઓ, હવે સૌથી પહેલાં આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ અને તમને આ બેનનો આખે આખો વિડીયો બતાવું છું. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને ALKESH CLIPS YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હવે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, ખરેખર આ બેન એક સરસ મજાનું ગીત ગાવ્યું છે જે લોકોના મગજમાં ઘૂસી ગયું છે અને સરસ મજાનું ગીત છે અને લોકોએ તો ભાઈ સેવે કરી નાખ્યું છે આ ગીત. તો હવે તમે પણ સૌથી પહેલાં ગીત સાંભળી લો અને પછી કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. હવે હાલો સૌથી પહેલાં તમે આ ગીત સાંભળી લો.
તમે બદનામ બહુ કર્યા રે, અમે તો ફેમસ થયા રે. તમે બદનામ બહુ કર્યા રે, અમે તો ફેમસ થયા રે.